મહેશભાઈ કનુભાઈ બુટાણી, કુમણ ગ્રામ પંચાયત ઉપસરપંચ શ્રી. હવે છેલ્લા 15 વર્ષથી ગામની પરિસ્થિતિનો રોડ રસ્તાની એટલી બધી પરિસ્થિતિમાં અવારનવાર આગેવાનોને ભલામણ કરવા છતાં કોઈ ધ્યાન દેવામાં આવ્યું નથી. અને અમારે ચોમાસા દરમિયાન 30 કિલોમીટર ફરીને જવું પડે એવી પરિસ્થિતિ સર્જાણી છે હાલ. અને અવારનવાર ધારાસભ્યો, સંસદ સભ્યોને, આગેવાનોને ભલામણ કરતા હોવા છતાં, કોઈ ટેન્ડર પાસ થઈ જાવ હોવા છતાં કોઈ ધ્યાન દેતું નથી. કુમણ જાદરાનો રોડ એટલો બધો પરિસ્થિતિમાં કથળી ગયો છે અત્યારે હાલ કે અમારે ચોમાસા દરમિયાન 30 કિલોમીટર સુધી આપણે જવું પડે, કોઈ યાદી કોઈ લેતું નથી. અને બૈરાઓને પ્રસૂતિ હોવા છતાં, પ્રસૂતિની કોઈ પીડા હોય તો 108 લાવવી હોય તો પણ 30 કિલોમીટર ફરીને આવે છે આ ગામની અંદર. અને કોઈ રજૂઆત કરવા, ઉપર લેવલે રજૂઆત કરવા 15 વર્ષના સંસદ સભ્યોને, અમારા તાલુકામાં સંસદ સભ્ય ચૂંટાઈને દિલ્હી પહોંચે છે અને પહોંચ્યા પછી કોઈ જાતનો વિકલ્પ મગજમાં લેવાતો નથી, કોઈ પ્રશ્નો હલ થતા નથી. અને આ ગામ, આખા ગામજનોની રોષ છે એટલો બધો કે બહિષ્કાર લગી, મતદાનના બહિષ્કાર લગી ત્યાં લગી પહોંચી ગયો છે.